તો આ તરફ રાજકોટમાં ડુપ્લિકેટ દવાઓ સામે કેમિસ્ટ એસોસિએશનની ઝુંબેશ. કેમિસ્ટ એસોસિએશનનું કડક વલણ, હવે માત્ર અધિકૃત સ્ટોકિસ્ટ પાસેથી જ દવા ખરીદી શકાશે. શહેર બહારના સ્ટોકિસ્ટથી દવા ખરીદી પર સંપૂર્ણ રોક લગાવાયો છે. ડુપ્લિકેટ દવાઓ સામે જનજાગૃતિ કમિટીની રચના, ગેરરીતિ કરનારા સભ્યો સામે સંસ્થાકીય કાર્યવાહી હાથ ધરાશે. દર્દીઓની સુરક્ષા માટે મહત્વપૂર્ણ પગલું લેવાયું છે. રાજકોટ દવા બજારમાં નકલી દવાઓ સામે ઝુંબેશ શરૂ કરાઈ છે.
કેમિસ્ટ એસોસિએશન રાજકોટના 2 દિવસ પહેલાં કારોબારી અને ઝોનલ સભ્યોની મિટિંગ બોલાવવામાં આવી. એની અંદર એક નિર્ણય એવો કર્યો કે રાજકોટની દવા રાજકોટમાંથી જ ખરીદી કરવી. આ કારણ એટલું જ હતું આની અંદર કે ડુપ્લિકેટ દવા છેલ્લા એક વર્ષમાં ત્રણેક વખત રાજકોટમાં પકડાણી, આજ સુધી પકડાણી નથી. ડિસ્કાઉન્ટની ખોટી હરીફાઈ, કારણ કે દવામાં બહાર માર્જિન 16% જ બાંધેલું છે ગવર્મેન્ટનું લાઈફ સેવિંગ ડ્રગ્સમાં. એની જગ્યાએ 15, 16%, 20% પેશન્ટને સસ્તી દવા જોતી હોય તો પેશન્ટને સમજવાનું થાય છે કે સસ્તામાં સોનું ન મળે, ડુપ્લિકેટ દવા જ મળે. આ કારણસર મેં નિર્ણય લીધો છે કે ભાઈ, ખોટી હરીફાઈ ન થાય, પેશન્ટ ભરાઈ ન જાય ખોટી દવામાં, એટલે રાજકોટની દવા કંપનીની authorise channel through stockist, stockist to semi stockist અને સેમી સ્ટોકિસ્ટ ટુ રિટેલર, આ ચેનલ થ્રુ.